ભવિષ્યની ચિંતા છોડો અને આજ પર ધ્યાન આપો પ્રાચીન સમયમાં એક ડોંગી જ્યોતિષ હતો તે ગામના લોકો સામે મોટો જ્યોતિષ બનવાનો ડોંગ કરતો હતો રોજ રાતે તારાને જોતો અને લોકોને ભવિષ્ય જણાવતો હતો જ્યોતિષી લોકોને કહેતો હતો મને તારાની ભાષા વાંચતા આવડે છે તારા આપણું ભવિષ્ય જણાવે છે એટલે હું તેમને જોતો રહું છું ગામના લોકો પણ તેની વાતો ઉપર વિશ્વાસ કરી કામ કરતા હતા એક દિવસ રાતના સમયે તે તારાને જોઈને ક્યાંક જઈ રહ્યો હતો તેનું સંપૂર્ણ ધ્યાન તારા ઉપર જ હતું ત્યારે અચાનક તે પડી ગયો ત્યાં કાદવ હતું કાદવમાં લક્ષીને જ્યોતિષી એક મોટા ખાડા સુધી પહોંચી ગયો હવે તે ખાડામાંથી બહાર આવવાની કોશિશ કરવા લાગ્યો પરંતુ ખાડો થોડો ઊંડો હતો કાદવના કારણે તે વ્યક્તિ બહાર આવી શક્યો નહીં અનેક કોશિશ પછી પણ જ્યારે તે કાદવમાંથી બહાર આવી શક્યો નહીં ત્યારે તેણે ગામના લોકોને અવાજ કર્યો તેનો અવાજ સાંભળીને ગામના લોકો તરત જ તે ખાડા પાસે પહોંચી ગયા અને તેને દોરડાની મદદથી બહાર કાઢ્યો ગામના લોકો જ્યોતિષની આદત જાણતા હતા કે તે તારાને જોઈને જ ચાલી રહ્યો છે ત્યારે જ આ ખાડામાં પડ્યો છે લોકોએ કહ્યું કે તમે અમને ભવિષ્ય અંગે જણાવો છો પરંતુ તમે પોતે પરંતુ તમે પોતે જ પોતાનું વર્તમાન જાણતા નથી તમને એ વાતની પણ જાણ નથી કે તમારા પગ નીચે શું છે ભવિષ્યમાં શું થશે તે વિચારવાનું છોડીને વર્તમાન ઉપર ધ્યાન આપો ત્યારે જ જીવન સફળ થઈ શકશે બોધપાઠ જે લોકો ભવિષ્ય માટે વિચારતા રહે છે અને વર્તમાનમાં યોગ્ય કામ કરતા નથી તેમને ક્યારેય સુખ મળી શકતું નથી એટલે વર્તમાનમાં યોગ્ય કામ કરશો તો ભવિષ્ય જાતે જ સુધરશે વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો ફોલો કરો